અગાની ઘરવાળી કહેતી હતી કે હું બેંકે ગઈ હતી કે હે કે હું બેંકે ગઈ હતી, બેંકવાળા મારા બેટા કેવાય હોશિયારી કે બોલો બોલ પે નહીં બાંધીને રાખે, પણ હું તો એની કરતા હોશિયાર ને એમાંથી રિફિલ કાઢીને લેતી આવી. બોલો આનું શું કરવું એમ. સૂરજ તો હંમેશા પૂર્વમાંથી જ નીકળે, બાકી ચાંદનું કાંઈ નક્કી નહીં કયા બ્યુટી પાર્લરમાંથી નીકળે, કઈ દિશામાંથી નીકળે. હા, અઘરું છે બહેનોનું. હા, પણ પત્નીએ પૂછ્યું કે તમારી દ્રષ્ટિએ લગ્ન શું છે પતિને? અને ત્યારે પતિએ કીધું કે મારી દ્રષ્ટિએ લગ્ન છે એ એવી એક સિચ્યુએશન છે કે જેની અંદર પતિ અને પત્ની બંને ભેગા મળી અને જીવનની એવી બધી સમસ્યાઓને સુલઝાવવાનો પ્રયાસ કરે છે જે પહેલાં કોઈ દી હતી જ નહીં. મજાની. સો દર્દ छिપે હે સીને મેં, સો દર્દ छिપે હે સીને મેં, મગર અલગ હી મજા હે હસકર જીને મેં. આ દુનિયામાં દર્દ તો રહેવાના સાહેબ તમારી સાથે, પણ છતાં એને હસતા હસતા જીવન પસાર કરવું એ માણસ તરીકેની આપણી એક ફરજ છે. હા, એક નોકરાણી એને શેઠાણીને પૂછ્યું કે કેમ મેડમ તમે ઉદાસ છો? એટલે એની શેઠાણીએ કીધું માલકીને, એ કે જાને હું વાત કરું, એ કે તમારા શેઠ છે ને એનું કંપનીમાં એ કે કોઈ બીજી સ્ત્રી જોડે લફરું ચાલે છે. ત્યાં તો નોકરાણીએ પોક મૂકી, એ કે નહીં, શેઠ કોઈ દી મારી સાથે આવી ગદ્દારી ન કરી શકે. લે, એક પ્રશ્ન તો હજી ઊભો હતો ત્યાં બીજો આવ્યો. હા, એ કાકા એના ઘરનાને લઈ અને દવાખાને ગયા કાકીને, એટલે ડૉક્ટરે નિદાન કરીને પછી કાકી વિશે ડૉક્ટરે કીધું કે કાકી છે એ સાંભળતા નથી, એને સંભળાતું નથી. એટલે કાકાએ કીધું એ કે એ સાંભળતી નથી એ વાતને તો પાંત્રીસ વર્ષ થઈ ગયા, પણ એને સંભળાતું નથી એ નવું છે. જો શબ્દની કેવી મજા છે. હા, સમજાય તો એ સાંભળતી નથી તો પાંત્રીસ વર્ષથી મને ખબર છે કે એ કોઈનું નથી સાંભળતી, પણ એને હવે સંભળાતું નથી એ કાંઈક દર્દ છે, એ નવું છે. હા, ખરેખર મજા આવી. એક નવી પરણીને આવેલી બાઈ અને એણે એના હસબન્ડને પૂછ્યું, અત્યારની આ નવી છોકરીઓ, એટલે એણે કીધું કે ડાર્લિંગ, મેં આજે જેવી રસોઈ બનાવી એવી હું રોજ બનાવું તો મને શું મળે? એનો વર કે મારા વીમાની રકમ મળે, આવું ખાઈ ખાઈને હું ગુજરી જાઉં, બીજું કાંઈ ન થાય.
પણ ગામડા ગામની અંદર વૃદ્ધ માજીઓને, બધી ડોશીઓને ઇંગ્લિશ શીખવા માટે ગામના કોઈ આગેવાન, સદ્ધર, પૈસાદાર પાત્ર, એણે નક્કી કર્યું કે બધી ડોશીમાઓને પણ અંગ્રેજી આવડવું જોઈએ. એટલે એક ઇંગ્લિશ ટીચર રાખ્યા અને ગામની બધી ડોશીઓને ઇંગ્લિશ શીખવાડે. હવે સાંભળજો, A for apple, B for boy, C for cat. આવું તો એ ડોશીઓને થોડુંક અઘરું પડ્યું. એટલે ઓલી જે શીખવાડવા વાળી ટ્યુટર હતી ને, એણે બહુ સરસ મજાનો આઈડિયો કર્યો કે ડોશીઓ જે ભાષામાં સમજે એ ભાષામાં એને શીખવાડો. એટલે એણે શરૂ કર્યું એ કે એ ફોર અમરાની વહુ, બી ફોર બેસરની વહુ, હા, ઝેડ ફોર ઝવેરની વહુ. અને એવી રીતે આખી એબીસીડી ગોઠવાઈ દીધી તે ડોશીઓને પાકી થઈ ગઈ. હવે એ આખી એબીસીડી શીખવાડી દીધી, ઓ ફોર ઓઘડની વો ને ઝેડ ફોર ઝવેરની વો ને એ ફોર અમરાની ને બી ફોર બેસરની, આખા ગામની બાયુનું નામ શીખવાડી દીધા. બધું આવડી ગયું, એબીસીડી આખી આવડી ગઈ. પછી ટ્યુટરે કીધું કે હવે આ ડોશીની પરીક્ષા લેવી જોઈએ ને, ટેસ્ટ કેટલું આવડ્યું. એક દી ટેસ્ટનો પ્રોગ્રામ રાખ્યો, એટલે A for B for C for બધું કહેતા ગયા. એમાં આવ્યો ક્યુ, અંગ્રેજી અક્ષર ક્યુમાં ઓ અને પાછો એની અંદર એક આડો લીટો. એટલે કંકુ ડોશીને ક્યુ માટે પૂછવામાં આવ્યું કે આ કયો અક્ષર છે? એટલે કંકુ ડોશી મૂંઝાણા, કન્ફ્યુઝ થઈને કે આમ તો લાગે છે ઓઘડની ઓ, પણ એણે મોઢામાં બીડી હું કામ નાખી એ નથી સમજાતું. ઓની અંદર વચ્ચે લીટો. પાંચ સાત મિત્રો બેઠેલા, એમાં એક ખૂબ અનુભવી ને વિદ્વાન માણસ, અને એણે એનું પ્રવચન શરૂ કર્યું. જ્ઞાની માણસ, બહુ જ્ઞાની. એણે પ્રવચન ચાલુ કર્યું અને મિત્રોને સમજાવતા હતા. એ કે હું જીવનમાં ત્રણ પ્રકારના માણસો છે ને એને બહુ અભાગ્યા માનું છું. હા, હું જીવનમાં ત્રણ પ્રકારના માણસો છે ને સૌથી વધારે કમનસીબ ગણું છું. એટલે ઓડિયન્સમાંથી કોકે પૂછ્યું કયા કયા? એટલે આવડા એણે કીધું એ કે પ્રથમ ઈ પહેલા પ્રકારના ઈ કે જે જેની પાસે આખો વોર્ડરોબ ભર્યો હોય, બ્રાન્ડેડ સરસ મજાના કલરે કલરના એની પાસે અલગ અલગ ઢગલાબંધ કપડાં હોય, અને છતાંય મેલા, જૂના, ફાટેલા એવા જ કપડાં પહેરે. બરોબર છે. બીજા તો કે બીજા ઈ જેના ઘરે ઘઉં, બાજરો, કઠોળ, અનાજના મોટા મોટા ટીપડા ભર્યા હોય, ભંડાર ભર્યા હોય, કોઠાર ભર્યા હોય, અને છતાંય એ ભૂખ્યા રહેતા હોય. બરોબર છે. ત્રીજા ત્રીજો પ્રકાર બોલતા પહેલા એ ભાઈની આંખોમાંથી જળજળિયા આવી ગયા. એ ભાઈ આમ ગમગીન થઈ ગયા અને પછી ખૂબ દુઃખી અવાજે માંડ માંડ એટલું બોલ્યા આંખમાં આંસુ સાથે, એ કે ત્રીજા પ્રકારના એ કે જેની પાસે પૈસા હોય, ઈચ્છા હોય, પણ બાયુની બીખે દારૂ ન પી શકતા હોય. અગો કહેતા.